બાબા સાહેબની જે પ્રતિમા છે એની સાર સંભાળ કોણ રાખે છે?
હું જ રાખું છું, અહીંયા હું જ બેઠો છું.
આપનું નામ જણાવો.
લાલજીભાઈ, લાલજીભાઈ દાનાભાઈ ચાવડા.
લાલજીભાઈ દાનાભાઈ ચાવડા. અને તમારું કહેવાનું એવું છે કે આ સ્ટેચ્યુ જે છે એની સાર સંભાળ તમે રાખો છો.
હા, હું જ રાખું છું. હું આજે 2-3 દિવસ નથી ધોયા, બાકી હું ધોઉં.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણે ખરેખર તમે કેટલું ભણેલા છો?
હું તો અભણ છું, અંગૂઠા સાહેબ, કાંઈ નથી.
અંગૂઠા છાપ. તમને એવો કેમ વિચાર આવે છે કે હું આ સ્ટેચ્યુને સાફ કરું?
મને લાગે બાબા અમારા છે એટલે અમારે ધોવા પડે.
તમે જ કેમ સાફ કરો છો?
મને એવું બહુ થાય છે કે મેં ધોવા જ જોઈએ. મારે આવે ન આવે પછી શું કરવા, મારે એકલાને ધોવા જ પડે છે. રોજના અઠવાડિયામાં એક વખત તો હું ધોવા જ છું, બરાબર. અને આજે 2 દિવસથી નથી ધોયા. હું આ મને હાથ દુખે એટલે હું પાણી છે તો.
કે મુઝે પઢે લિખે લોગોને ધોખા દિયા. અને એક બાજુ જે 500 સુરવીરો હતા, જે અભણ હતા, એને સલામી આપવા જતા હતા, કારણ કે બાબા સાહેબને ભણેલ ગણેલ લોકોએ જ દગો દીધો. કેટલા ભણેલ ગણેલ લોકો આજે બુદ્ધિઝમને માને છે, કેટલા ભણેલ ગણેલ લોકો આજે સામાજિક પ્રવૃત્તિઓ કરે છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. મિત્રો, આજે આપણે અમદાવાદમાં જે આંબાવાડી આંબેડકર કોલોની છે ત્યાં હું પહોંચ્યો છું. મિત્રો, આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. અને અહીં આપ આંબેડકર કોલોની જે આંબાવાડી છે એ વિસ્તારના દ્રશ્યો જોઈ રહ્યા છો. અને અહીં મહામાનવ યુગધર બોધિસત્વ બંધારણના ઘડવૈયા નારીના મુક્તિદાતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની તમે આવી પ્રતિમા જોઈ રહ્યા છો કે જે ખૂબ જ સુંદર પ્રતિમા છે. અને અહીં આ જે આંબેડકર કોલોની છે એ સૌ ધર્મપ્રેમી જનતાને, બાબા સાહેબને માનનારા લોકોને તથા ભીમ સૈનિકોને હું ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે અહીં બાબા સાહેબની આવી પ્રતિમાનું સ્થાપન કર્યું છે, તો ખૂબ ખૂબ શુભેચ્છા. તો મિત્રો, અહીંથી મારે એક વાત કરવી છે કે જે બાબા સાહેબ આંબેડકરે જે સંઘર્ષ કર્યો હતો, જે મહાર સત્યાગ્રહ, જે અંબાદેવી મંદિર પ્રવેશ, જે કાલારામ મંદિર પ્રવેશ, જે વૈષ્ણોદેવી મંદિર પ્રવેશ, અને બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે ધર્મ મનુષ્ય કે લીએ હૈ, મનુષ્ય ધર્મ કે લીએ નહીં. जो धर्म हमें अवसर प्रदान करता हो उस धर्म के लिए हम प्राण तक देने को तैयार है। जो धर्म हमारी परवाह ही ना करता हो उस धर्म की परवाह हम क्यों करें। તો મિત્રો, આ મારા શબ્દો નથી, આ મહામાનવ બોધિસત્વ યુગધર વિશ્વરત્ન ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરના શબ્દો તમે સાંભળી રહ્યા છો. તો મિત્રો, બાબા સાહેબે જેને આદર્શ માન્યા છે એવા સંત કબીરે પણ કહ્યું છે કે પથ્થર પૂજે હરી મિલે, મેં તો પૂજું બડા પહાડ, ઇસસે તો ઘર કી ચાકી ભલી જો પીસ ખાય સંસાર. તો મિત્રો, આ મારી વાત નથી કરતો, બાબા સાહેબ આંબેડકરે જેને બીજા એમને આદર્શ હતા તથાગત બુદ્ધ, તો બુદ્ધે પણ કહ્યું હતું કે સંસાર મેં ઈશ્વર કહીં નહીં હૈ.
ईश्वर को ढूंढने में अपना समय बर्बाद मत करो. તો આ વાત કરવા માટે અહીં જે આંબાવાડી આંબેડકર કોલોની છે, તો અહીં જે મિત્રો હાજર છે અને જે મિત્રોએ અમારું સ્વાગત કર્યું અને જે અમને સન્માન આપ્યું છે એ બદલ હાજર રહેલા તમામ મિત્રોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મિત્રો આગળ વધો. તો હું તમારો પણ આભારી છું, તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને મારા કેમેરામેન જે શાંતિલાલ વાઘેલા છે એમનો પણ હું આભારી છું કે એમણે પણ મારી સાથે રહી અને સતત ફોટોગ્રાફી તથા કેમેરાના માધ્યમથી મને મદદ કરી છે, તો એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સ્ટેચ્યુ જે છે, બાબા સાહેબની જે પ્રતિમા છે, એની સાર સંભાળ કોણ રાખે છે?
હા, હું જ રાખું છું. અહીંયા હું જ બેઠો છું.
આપનું નામ જણાવો.
લાલજીભાઈ, લાલજીભાઈ દાનાભાઈ ચાવડા.
લાલજીભાઈ દાનાભાઈ ચાવડા. અને તમારું કહેવાનું એવું છે કે આ સ્ટેચ્યુ જે છે એની સાર સંભાળ તમે રાખો છો.
હા, હું જ રાખું છું. હું આજે બે ત્રણ દિવસ નથી ધોયા, બાકી હું જ ધોઉં.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણે ખરેખર તમે કેટલું ભણેલા છો?
હું તો અભણ છું, અંગૂઠા સાહેબ, કાંઈ નથી.
અંગૂઠા સાફ. તમને એવો કેમ વિચાર આવે છે કે હું આ સ્ટેચ્યુને સાફ કરું?
મને લાગે બાબા અમારા છે એટલે અમારે ધોવા પડે.
તમારા બરોબર.
હા,
એવું આપણા એટલે એના શું કારણે? બાબા તો બધાના છે, તો કોઈ નહીં, તમે જ કેમ સાફ કરો છો?
કરે છે પણ મને મન એવું બહુ થાય છે કે મેં ધોવા જ જોઈએ મારે.
તો તમને એકને જ એવું થાય છે કે બાબા અમારા છે, તો શું બીજા લોકોને એવું નહીં થતું હોય કે બાબા અમારા છે?
એટલે બધાને થાય છે, પણ અમુક એમને આવે ન આવે પછી શું કરવા, મારે એકલાને ધોવા જ પડે છે. રોજના અઠવાડિયામાં એક વખત તો હું ધોવ જ છું, બરાબર. અને આજે બે દિવસથી નથી ધોયા. હું આ મને હાથ દુખે એટલે હું પાણી છે તો
નહીં, પ્રતિમા સાફ જ છે, પ્રતિમાની તમે સાર સંભાળ રાખી છે, તો તમને પણ ખૂબ ખૂબ સાધુવાદ. જય ભીમ. ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવી જ સેવા કરતા રહેજો.
કરીશ.
તો મિત્રો તમે જુઓ કે એમને ભણેલા નથી, પરંતુ એમનું કહેવાનું એવું થાય છે કે બાબા મારા છે, બાબા અમારા છે. તો મિત્રો આ નાના એવા શબ્દોમાં એક વાક્યમાં કેવડો મોટો સંદેશ આપી જાય છે. અને બાબા સાહેબે એ પણ કહ્યું હતું કે મુઝે પઢે લિખે લોગોને ધોખા દિયા. અને એક બાજુ જે 500 સુરવીરો હતા, જે અભણ હતા, એને સલામી આપવા જતા હતા, કારણ કે બાબા સાહેબને ભણેલ ગણેલ લોકોએ જ દગો દીધો. કેટલા ભણેલ ગણેલ લોકો આજે બુદ્ધિઝમને માને છે, કેટલા ભણેલ ગણેલ લોકો આજે સામાજિક પ્રવૃત્તિઓ કરે છે, ધર્મને કારવાને આગળ લઈ જાય છે. તો મિત્રો આ બહુ સમજવા જેવી બાબત છે. મારી ક્યાંય ભૂલ હોય તો મિત્રો કોમેન્ટ કરજો.